શહેરના લારી ગલ્લા ધારકોએ દબાણ હટાવો પ્રક્રિયાના વિરોધમાં કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરી. છેલ્લા ઘણા દિવસોથી શહેરના નીલમબાગ, ઘોઘા સર્કલ સહિતના સર્કલો વિસ્તારની અંદર મહાનગરપાલિકા દ્વારા લારી ગલ્લાના દબાણોને દૂર કરવામાં આવી રહ્યા છે, જેના વિરોધમાં લારી ગલ્લા ધારકોએ કલેક્ટર કચેરી ખાતે દોડી જઈ દબાણ હટાવો પ્રક્રિયાના મુદ્દે રજૂઆત કરી હતી.
મોટો સર્કલમાં અમે ધંધો કરીએ છીએ અને અમારી સાથે ભાવનગરના તમામ નીલમબાગ, વાઘાવાડી રોડ, મહિલા કોલેજ, ઘોઘા સર્કલ વિસ્તારના, સરદારનગર વિસ્તારના નાના મોટા ગલ્લાવાળાઓ ભેગા થયા છે. કમસે કમ 500 જણા ભેગા થયા છે અહીંયા. અને અમારી બીએમસી સામે કલેક્ટર ઓફિસે આ રજૂઆત છે કે અમને શાંતિથી ધંધો કરવા દે અને વારંવાર આ ડેમોલેશન ન કરે. અમે અમારા કાનૂનના અંતર્ગત અમે કામ કરીએ છીએ. સાફ સફાઈથી માંડીને ટ્રાફિકનું ટોટલ કંટ્રોલ રાખીને અમે અમારા ધંધા કરીએ છીએ. અને પૂર્વે જે કમિશનર સાહેબ હતા, ઉપાધ્યાય સાહેબ, એમને એવું કીધેલું કે તમે ધંધો કરો, અમને કાંઈ પ્રોબ્લેમ નથી, પણ રોજ તમારે લાવવાનો અને લઈ જવાનો. એ અંતર્ગત જ અમે ધંધો કરીએ છીએ. પૂર્વે જે કમિશનર સાહેબનો જે આદેશ હતો એ અનુસાર જ અમે કામ કરીએ છીએ. છતાં અત્યારે હેરાનગતિ છે નાના મોટા ધંધાવાળાઓને અને કોકે લોનું લીધી છે, કમિશનર સાહેબના કહેવા પ્રમાણે કોકે ટેમ્પા લીધા છે, આ તે બધી લારીઓ વેચીને એ રીતે કામ કરેલું છે અને લોનું લઈને ટેમ્પા લીધેલા, હવે એના હપ્તા પણ ભરાતા નથી. માટે અમને એનું કાંઈક સરળ રસ્તો કાઢવા નમ્ર વિનંતી અહીંયા કરવા આવ્યા છે કલેક્ટર સાહેબ ઓફિસે. અને મ્યુનિસિપાલિટીને પણ એ કહેવાનું કે નાના મોટા ક્યાં જશે, એ કાંઈક એનો રસ્તો કાઢવા નમ્ર વિનંતી.
કેટલા લોકો આવ્યા છો આગળ?
500 જણા કમસે કમ આવ્યા છે અહીંયા, અંદાજિત, ગણ્યા નથી પણ અંદાજિત.
તમારો નિકાલ નહીં થાય તો તમે શું શું કરશો આગળ?
તો આની કરતાં મોટો નિર્ણય લેવા અમે આપ ભેગા થશું વધારે.
અમે આમનો આમાં રસ્તો નહીં નીકળે તો અમે લોક આયોગમાં જશું ગાંધીનગર.
કેટલી લારી ગલ્લાઓ છે?
કમસે કમ.